આજે અખાત્રીજ તેમજ અક્ષય તૃતીયા છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં આજે અખાત્રીજની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી, જેને લઈ ખેતીથી ગૃહ પ્રવેશ સુધી તેમજ લગ્નથી લઈ કોઈપણ શુભ કામ માટે શ્રેષ્ઠ મુહૂર્ત ગણવામાં આવે છે. ત્યારે આજના દિવસે શરૂ કરેલ કોઈપણ શુભ કામ શ્રેષ્ઠ સફળતા આપનાર બની રહે તે માટેનું હોય છે. ત્યારે અખાત્રીજના દિવસે સાબરકાંઠાના વડાલી તાલુકામાં ખેતીની શરૂઆત ટ્રેક્ટર ટ્રોલી સહિતના સાધનોનું પૂજન કરી કરવામાં આવી હતી. ત્યારે સાથે સાથે ભગવાન પાસે આજના દિવસે શુભ કામ માટે શરૂ કરતા પહેલા આગામી સમયમાં વરસાદ સહિત વ્યાપક આવક આપનાર બની રહે તે માટે પૂજા અર્ચનાથી ખેતીની શુભ શરૂઆત કરવામાં આવી હતી.
અખાત્રીજના દિવસે અમે ખેતી માટે શુભ મુહૂર્ત ગણતા હોઈએ છીએ અને આજે અખાત્રીજના દિવસે અમે નાની નાની બાળાઓ જોડે અમે ખેતીની શુભ મુહૂર્ત કરાવતા હોઈએ છીએ, ભૂમિપૂજન કરતા હોઈએ છીએ, ધરતી માતાની પૂજન કરતા હોઈએ છીએ, ટ્રેક્ટરનું પૂજન કરતા હોઈએ છીએ. આજે શુભ મુહૂર્ત ખેતી માટે પણ શુભ મુહૂર્ત કરતા હોઈએ છીએ. અમારે ખેતી કે કપાસ છે, મગફળી છે, સોયાબીન અને શાકભાજી જેવા પાકોનું અમે શુભ મુહૂર્ત કરતા હોઈએ છીએ. ભગવાનને એ પણ પ્રાર્થના કરતા હોઈએ છીએ કે ભગવાન અમને જરૂરી મુજબ વરસાદ આપે અને અમારી ખૂબ મહેનત અમારી જે છે એ ફળે એવી અમે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ.